આ મારું પાંચસો પાટણ, હા.
લાકડા લઈ લે ફટાફટ. એ ફટાફટ કરજે. ફટાફટ કરું હું. હવે કોઈ ના આવતા આવતા નેહરી જઈએ આપણે લઈને તરત.
એટલે શાક ખાવું પડશે મારે. શું મેઠું બને છે નહીં? એટલે આ કરી. લા તારી ચેન તો જબર મળી. હા, કોની હશે હોય? કેરી લ્યા દે ને જીની હોય હતો. કઈ જો અકડો એનો. આ જબર જરી હવે વહીન ડાઈક ઘરે સટકે આડી કરવી પડશે ડાઈક માં. જેમ તો મને જ જરી હવે કોઈ નહીં મળે.
ડોશી રાડે કર કર કરે છે એટલે દાંતણ લાવો. દાંતણ એટલે આ ઢગલો કરવો હે. હા, લેબડે ચડવા દેવા, લેબડે હારો. આ લેબડો પડી ગયેલો. હા, તો પકડીને ચડવાનું છે ને. હવે પડે ને તો પાઈ જાય તો. એ આ ક્યાં બોલે છે? દુહા ચેન લાય, દુહા ચેન લાય એવું કે રે. હા, મને ધોકા તો ચેન મારે લેવા.
હા, ચમ?
મારે બહુ નુકસાન આવ્યું. આખી દસ દસ ભેગું પણ સાલ ચકા લે, બધા ખેતર ભરાઈ ગયા.
હું તો વરસાદ એવો થયો, કશું ઉજવા જતો નહીં.
બહુ વરસાદ છે.
એ વાત સાચી.
એટલે આ છે ડોશી, એટલે કડવા છે કોક ચેન ચેન કરે લે અરે.
અરે હોય તો
જો આઈ જો હલો.
એટલે હેડો હેડો, આપણે ભાગમાં જી આવે, હેડો હેડો. દાજી થોડા દાજી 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 થોડા
અરે તકલા.
લા ચાલ ઘણા દાડા ચેન હાથમાં આવી, હવે તો હું મિલતો છું ચેન ને. આ તો જાતું હોય, જાતું.
તારામ ને તારામ ચેન પડી ગઈ.
કે નથી પચીસ હજારની ચેન
આ ગોતો હોય ચેન પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ.
ચેન ચેન ચેન
ગોતો હોય હળવા બંધ તો બોલશો ને કોઈ
ચેન હજાર રૂપિયા આલીશ હું.
કોઈ બોલતા નહીં. માને મર્ડર કરી નાખી, મર્ડર મારી માની શોખન. ચેન ગોતો તમે પેલા, ચેન ગોતો. તમને ચેન આ રીતો એટલે તમને શું હાલો છે?
પેલો કરવા જાય રહ્યું.
અરે થોડી થોડી સાચી ગયા બાપા. આ ચેન ચી નહીં? ઓ આ તો પેલા છોકરા પહેરે બહાર રૂપિયાની ચેનમાં થોડા થોડા હા ગાજ લે. આ ચેન જોતી નહીં મારે.
આ બેઠા કરું. લાવો ચેન લાવો.
લે લે, આ પડી લઈ લે લે.
મારી ચેન હે.
આરી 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 આવી ડુપ્લિકેટ ચેન લઈ ગયું.
એ મારી હતી. મારી લે મારી.
લે ખોટી આ તો સાચી વાત.
થોડે થોડે ના ગાજ નાખ્યો. મારું લઈને આવું, આવું લઈને આવો. થોડે ખબર પડતી નહીં ને.
હું એ ડોશી ઓલી હું તો દાંતણ પાડતો હતો ના ચેન ચેન કરતા જ હું આવ્યો.
લે ડોશીઓ અમે લે થોડી થોડી હા નીકળી ગયો.
એ હું તો હરગોઈ.
નાહી દઉં ખાલી ખોટી.
ફાયદા ના શું કરવાની? આવા જણા તો કોકનો જીવ લેતો રે.
હાલો
હા હલો કરે.
હાલો, આ ધોતી હરખું કરો કરો.
લે માં ધોતી ના.
આ મારું પાંચસો પાટણ, હા.